દમણ પ્રશાસન દ્વારા ગેરકાયદે બાંધકામો સામે મોટી કાર્યવાહી દમણ પ્રશાસને ગેરકાયદે બાંધકામો સામે કડક વલણ અપનાવતા વિવિધ સ્થળોએ આવેલી ગેરકાયદેસર ઇમારતો અને બાંધકામો સામે કાર્યવાહી શરૂ કરી છે આ ક્રમમાં દમણમાં અલગ અલગ સ્થળોએ ગેરકાયદેસર રીતે બાંધવામાં આવેલી ઇમારતોને તોડી પાડવા માટે છ નોટિસ ફટકારવામાં આવી છે વહીવટીતંત્ર દ્વારા જારી કરાયેલી નોટિસમાં મુખ્યત્વે ધરમેશા પાર્ક જી સિનેમામાં આવેલી ચારથી વધુ નાની મોટી ગેરકાયદેસર ઇમારતો અને તેની સામે આવેલી બે ઇમારતોનો સમાવેશ થાય છે ધરમિષા પાર્ક વિસ્તારમાં આવેલા ચાર મોટા અને ત્રણ નાના ગેરકાયદે બાંધકામો પૈકી બે મોટા બાંધકામોને સદંતર તોડી પાડવા અન્ય બે મોટી બિલ્ડિંગના ગેરકાયદેસર ભાગો તોડી પાડવા અને ત્રણ નાના બાંધકામોને તોડી પાડવા નોટિસ આપવામાં આવી છે આ ઉપરાંત ધરમીશા પાર્કમાં આવેલા આ ગેરકાયદે બાંધકામોના ચુમ્માલીસમી વધુ ફ્લેટ રૂમને તાત્કાલિક અસરથી સીલ કરવામાં આવ્યા છે તેમજ અન્ય રહેવાસીઓને પંદર દિવસમાં મકાનો ખાલી કરવા નિર્દેશ આપવામાં આવ્યો છે જેથી કાયદાકીય પ્રક્રિયા મુજબ ગેરકાયદે બાંધકામો તોડી પાડવાની કાર્યવાહી કરી શકાય આ ઉપરાંત જી સિનેમા બિલ્ડિંગમાં ગેરકાયદેસર રીતે ચાલતી કોમર્શિયલ પ્રવૃત્તિઓને પણ સીલ કરવામાં આવી છે દમણ પ્રશાસન દ્વારા લેવામાં આવેલી આ કડક કાર્યવાહીથી એવો સંદેશો આપવામાં આવ્યો છે કે ગેરકાયદે બાંધકામોને સાંખી લેવામાં આવશે નહીં અને આવા કિસ્સામાં વહીવટીતંત્ર કડક કાર્યવાહી કરશે ભટ્ટ જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે ટીવી જ બાજુમાં જોઈન્ટ બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન્ટ બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત અને સમાચાર આપી શકીએ ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપુજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણપુજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને CNG ભરાવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે CNG પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઇંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીएनजी ના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુરી સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણ કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર ટાઇલ્સ ફેન્સી સીપી બાથ ફિટિંગ એન્ડ એક્સેસરીઝ પીવીસી પાઇપ ફિટિંગ્સ એસએસ સિંક વોટર ટેન્ક એન્ડ પ્લાયવુડ વગેરે મોટી દમણ મોબાઈલ નંબર નાઇન એટ નાઈન વન ટુ એન્ડ સેવન જીરો વન સિક્સ થ્રી સેવન થ્રી ફોર એટ થ્રી E oh, não oh, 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 oh.